જાહેરમાં પણ તમારું ઇન્સલ્ટ થાય તો રાજી રહેવાનું, દુખી થવાનું નહીં. સમાજમાં જેટલું આપણું આ બહુ વિચારી વિચારી વાંચી વાંચીને બોલું છું. જ્યારે સમાજમાં કોઈ પણ વ્યક્તિનું ઇન્સલ્ટ થાય ને એ પછી એની પ્રગતિ બહુ થાય. પ્રશાંતભાઈ, સુખી થવું હોય તો હંમેશા માટે યાદ રાખજો, જાહેરમાં ભલે બધાય અપમાન કરી નાખે, આખી દુનિયા તમારો વિરોધ કરે, એ સમય સમજી લેજો કે હવે એ દુનિયા તમારી પાસે ઝૂકવાની, ઝૂકવાની ને ઝૂકવાની જ છે. નરસિંહ મહેતાને જે લોકો ગાળો આપતા હતા એ જ નરસિંહ મહેતાના પગમાં પડી ગયા હતા હો. અને આને સમજવા માટે તમારે અને મારે બહુ સહન કરવું પડે. વડીલોને ખાસ કહીશ આ વાત, નાની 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 વાતમાં ખોટું કોઈનું ન લગાડવું. અને હવેનો જમાનો એવો છે, તમે ખોટું લગાડીને જો ખૂણામાં બેસી ગયા ને તો વહુ મનાવવા આવશે, દીકરો મનાવવા આવશે, અને રાહય નહીં જોતા. એ તમે મનાવી લીધા તમારા હાહુને, પણ એ હવેના છોકરા મના એ હારું છું ખૂણામાં બેઠા એમ જ કહે. અને આ ભાગવતની પીઠ ઉપરથી જોયેલી વસ્તુ કહું છું.